જય માતાજી. આજે હું બનાવીશ ટોપરાની ચટણી. તેના માટે મેં એક ટોપરાને છોલી અને આવા પાતળા પીસીસ કરી લીધા છે. બે લીલા મરચાં, અડધી ચમચી જીરું, બે ચમચી દાળિયા, મોળા લીધા છે, મોળું દહીં અને મીઠું. હવે આપણે ચટણી બનાવીશું. એના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે લીલા ટોપરાને લઈશું. ટોપરાની છાલ ઉતારી અને આપણે પાતળા પાતળા પીસ કરી લીધા છે. અડધી ચમચી જીરું, દાળિયા, લીલા મરચાં. જો તમારી પાસે દાળિયા ના હોય તો ચણાની દાળને પાણીમાં પલાળી દેવાની કલાક માટે અને પછી તે પણ લઈ શકાય. ટેસ્ટ પ્રમાણે મીઠું અને મોળું દહીં લીધું છે, બેથી ત્રણ ચમચી. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે પીસી લીધી છે, ચેક કરી લઈએ. તો આપણી ચટણી સરસ રીતે પીસાઈ ગઈ છે, તેને એક બાઉલમાં કાઢી લઈશું. જો કોઈ દહીં ના ખાતું હોય તો તેને સ્કીપ કરી શકે છે. અને લીલું ટોપરું ઘરમાં ના હોય તો ગરમ પાણીમાં સૂકા ટોપરાને એકથી દોઢ કલાક માટે પલાળી દેવાનું, તો પણ ચટણી બહુ સરસ થશે. આવી જ રીતે આપણે બધી ચટણી કાઢી લીધી છે. હવે તેના ઉપર વઘાર કરી લઈશું. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે ચમચામાં થોડું બે ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય પછી તેમાં રાઈ અને હિંગનો વઘાર કરીશું. ધીમા ગેસે તેલને આપણે ગરમ થવા દઈશું. એક દાણો રાઈનો નાખી આપણે ચેક કરી લઈએ. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ અને ચપટી હિંગ એડ કરી વઘારને આપણે ચટણી ઉપર રેડી દઈશું. આપણે ચટણીમાં વઘારને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી ટોપરાની ચટણી. અમારી રેસીપી તમને કેવી લાગી તે તમે અમને કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.